Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના સિંગલ કુવા ગામે વીજ કંપનીના તાર અડી જતા એક ખેતરમાં ઘાસચારો ઉગાડેલો હતો, તે સળગીને ભસ્મ થઈ ગયો. આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે, ધુમાડાના ગોટે ગોટા ખેતરમાંથી નીકળી રહ્યા છે. રાઠવા રેમલાભાઈ દેવજીભાઈ કવાંટ તાલુકાના સિંગલ કુવાના એમના ખેતરની અંદર આ ઘટના બની હતી. વીજ કંપનીના તાર છે એની તણખા જર્યા અને આ ખેતર સળગી ઉઠ્યું એ પ્રકારના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખેડૂત દ્વારા આ આગને બુઝાવવા માટે પણ એમના સ્વજનો, પરિવારજનો, આજુબાજુના ખેતરમાંથી લોકો દોડી આવીને ખાસો પ્રયત્ન કર્યો, પરંતુ બાટું બચાવી શકાયું ન હતું. બાટું તમામ સળગી જતા લગભગ સાઠ હજારનું આ ખેડૂતને રેમલાભાઈ દેવજીભાઈ રાઠવાના નુકસાન સર્જાયું છે.
ઢબણ કરે ને તો વધારે થઈ જાય, વધારે થાય.
હે, ઓલું છે ને. હા, બંધ થયો, બંધ થયો. સતત તારો અગલો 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 અગલો.